ખાવ છે ને ધોકો ધોકો ખાઓ ઓઈડમાં.
મરી નાખું આ મંદીના.
એટલે બેજા બેજા બા નાય નાખો હે.
ક્યાં છે શાંતિ?
જય શ્રી રામ, બધાને સ્વાગત છે તમારા બધાનું એક નવા વિડીયો. તો કેમ છો બધા? બધા મજામાં જ હશો. તો આજ બહાર મોસમ છે બહુ જ જબરદસ્ત. ઓય આયાલ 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 હાલ પીપી જાઓ, આટો મારી આવો, જાઓ. પપ્પા કેમ ગયો? પપ્પો તો પપ્પા આવ્યો તો તારા પપ્પા આવ્યો. બી ગઈ. આ કોની બીપ છે? આ બીપ તારી છે? હે, આ બીપ તારી છે? હાલો હા, હાલો હાલો હાલો. દાદા કેતો, દાદા, એ દાદા કેતો, પપ્પા કેતો. આજ ઘરની બહાર તો એવો પણ આજ હાલીને જવું પડે એમ છે, કેમ કે આજ ગાડી નથી, તો ક્યારેક ક્યારેક હાલવું પણ જરૂરી છે. કેમ કે આજ મોડું થઈ ગયું ને તો મારો ભાઈ આજ કારખાનું ચાલુ હતું ઓફિસ, તો એ વયો ગયો, તો ધીરે ધીરે હાલ્યો જાઉં. રસ્તામાં આવે છે મહાદેવનું ખૂબ જ સુંદર મંદિર, તો હર હર મહાદેવ કરી નીકળ્યો જાય આગળ. ટ્રાફિક જો, 1 2 3 4, 4 બસો એ 4 સાઈડમાં 6 બસો ઊભી છે, સામેથી તો રોંગમાં બીજી બસો આવે છે. આ હાલત થાય રોડની. કાળું દેહમાં થાય સડો લેવો પડે ને. જો ટી શર્ટ જો દેહમાં ખરીદી કરી લીધી કાળું એ.
2,000 years later.
તોબા તોબા તોબા, તારા મૂડ ખરાબ કર દિયા. વાહ વાહ, તમારી નવી સ્ટાઇલ કઈ નો ઘટો. આ નવી જોડાઈ જો લારી અત્યારે અભિયાલ ઉભા ઉભા. ઓલો શીખ ગુરખો આમ કરતો મારો રામ જાણે. ગુરખાને લેવી હું ગુરખો કે છે આપણે જોવી. ગેટ ખોલી નાખ ગુરખાને. ચાલ ઉતો લાગે જો. હા તો પાકું કારીગર હું તો છે આજ. यहाँ पे मैं बैठ जाता हूँ तुम्हारी जगह पे, कोई दिक्कत तो नहीं है ना?
दिक्कत क्या है? कुछ नहीं। कौन सी दिक्कत है भाई मेरे? कोई दिक्कत नहीं, आराम से बैठा हूँ, आराम से लेटा हूँ।
અરે પણ કાંઈ નો ઘટો.
કપૂર કવડે, કપૂર કવડે ને
हैं? क्या यार ऐसे बैठता हूँ।
હે સૂર્યવંશી. અરે પણ સૂર્યવંશી હો બેટી.
तेरी तो सूर्यवंशी, चंद्रवंशी, ग्रहणवंशी, नागवंशी, हम सब वंश को जानते हैं ठाकुर भी।
હા જાનતે હો.
सूर्यवंशी।
છે રજાને લોટ મૂકવાનો છે ચાલુ.
બે દીના હાઈટ બનાવ્યા, હાઈટ બનાવ્યા બે દીના.
ભાવના
એ કરી નાખું મંદીના. ઓલું જોતો ગણિયા કેટલું કામ છે.
આ આપણો લોટ નહીં મૂકતો ચાલુ. અને નેતરનો ધોકો મારવાનો હોળીમાં. કા એ ગણેભાઈ હોળીમાં ખાવ છે ને ધોકો, ધોકો ખાઓ હોળીમાં. હા ચાલુ મૂક્યો. હાલો વિસર્જન વાળા ગણપતિ વિસર્જન વાળા હરણી કાઢે છે. વાહ બાબા વાહ, હરણી કાઢે પેટે કેમ ને ઓલા ને ઓલો ક્યાં ગયો ભૂરો ક્યાં ગયો?
તો કામેથી તો ઘરે વી આવ્યો અને એકદમ નાઈ લીધું મસ્ત. અને આ જમવામાં બન્યું છે, આમાં રોટલી છે, આ રોટલી છે, આમાં છે વઘારિયા ભાત અને આ રહી સબ્જી. તો બસ ભાભી દૂધ લેવા ગયા છે, ઘરે કોઈ પણ નહીં, હું એકલો જ છું. તો આવે પછી જમી લેવી નિરાતે. દૂધ પીલા, દૂધ પીલા થાને મને હાલ છે આમ તારે ફોલોવર તને યાદ કરતા એ બધા કોથળી પીવાનું હોય કા?
લે આમાં આમાં પી, આમાં પી.
આ સાંડલો કોણે કરી દીધો? હે
ક્યાં છે શાંતિ? નાટક એવા નાટક કરશો હું લે તો એમ કરે કરે એમ
રિવર્સ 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 મારું દૂધ જો નાખે નાખે
કરતી એમ. પોતું ઉભરે, પોતું લઈ જા, પોતું લઈ
બે અહીંયા આવી આય બે જા બે બે ભાઈ ન્યા ન્યા બે ન્યા બે. એમનો કરાય, એમનો કરાય પગા કરાય ચી થાય જો.
અલે પોતું માર.
પોતું માર દે, પોતું માર દે. બસ લ્યો લાગી ગયો. અરખો અરખું માર
કે લઈ જા.
પગે લાગ અહીંયા મમ્મીને લાગો. હરખું હોય હરખું લાગ,
બે હાથે લઈ જા.
બે હાથે પગે લાગ.
બીજો.
એક એક પગે.
તો મિત્રો, તમે આગળ એ જોયું ને, એ તો ગણપતિ આગમન, ગણપતિ બેસાડે ને તો વાસ્તે ગાસ્તે બધા કયા હતા, મારવાડી, બધા મારવાડી છે ને વાસ્તે ગાસ્તે લઈ જતા હતા. તો થોડી વાર ખોટી થઈ ગયા, મજા બહુ આવી. અને અત્યારે જાય છે ચા પાણી પીવા, ચા પાણી જઈ ચા પીવી. મિત્રો, આવી ગઈ છે ચા. રાતના 12 વાગે બધા જો ચુસ્કી લેતા લેતા બધા મિત્રો સાથે. બસ આ છે સુરતની લાઈફ સ્ટાઇલ. 12-12 વાગે ચા પાણી પીવા નીકળી જવાનું, કેમ કે રવિવાર હોય એટલે મજા મજા જ હોય. હું ટાંગામાં ટાંગો ચડાવીને મોજ કરવા જાય, કુડસી હોય ને બેસી જવાનું, તો પી લેવી નિરાંતે.
5 વાગે આપણે કીધું કીધું હતું ને,
એનું વયો વાંચ્યો નહીં.
5 વાગે પેલા કીધું હતું, 5 વાગે
હવે રબારી ના બે આવ્યા છે, ઉપાડ્યા જ નહીં.
તો કે મને નીંદર આવતી, ઉઈ ગયો, કીધું ગયો. 5 વાગે ઉઈ ગયો તો તું.
ગાય તો વાગી ગયા છે સાંજના કેટલા વાગ્યા છે? 2:30 વાગી ગયા છે ઓલમોસ્ટ. અને હું જાઉં છું ઘર બાજુ અને સોસાયટીમાં પહોંચી ગયો છું, બરોબર. તો ધીમે ધીમે હાલ્યો જાઉં છું એકલો એકલો. તો વીડિયો પસંદ આવ્યો તો વીડિયો લાઈક અને ચેનલ પર હોય તો સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. લાઈક કરી દો અને સબસ્ક્રાઈબ કરી દો.